ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે જ્યારે પત્રકારો પહોંચી શકે છે તો સરકાર કેમ નહીં? પત્રકારોના પત્રકારત્વ પર નકારાત્મક અને સકારાત્મક બનવાને બદલે કાર્યવાહી થવી જોઈએ. સરકારે તેમની દરેક કાર્યવાહી પર ધ્યાન આપવું જોઈએ. સમસ્યા બતાવે તો એને નેગેટિવ ન લેવી જોઈએ, એને પોઝિટિવ લઈને સમસ્યાને હલ કરવી જોઈએ.
આપણે પ્રેસ મીડિયાના મિત્રો કોઈ પણ આજે કેટલી મહેનત, આજે જે વરસાદ પડે, વરસાદ આવે, તોફાન આવે, વાવાઝોડા આવે, પ્રેસ મીડિયાના મિત્રો છે ક્યાંની ક્યાં એમની પોતાનું જીવનું જોખમ થઈ જાય એવા ત્યાંથી જઈને સમાચાર લાવે અને આપણે સમાચારને કહીએ કે આ તો નેગેટિવ છે અને નેગેટિવ સમાચાર, આવું હતું હશે? એની ઉપર એક્શન લેવું પડે ભાઈ. જુઓ ક્યાં ગાડી છે, કેવી રીતે છે, છેક એ લોકો પહોંચી શકે તો સરકાર કેમ ના પહોંચી શકે? પોઝિટિવ કે લઈને આગળ વધવું છે અને તો જ આપણે કામ સારું કરી શકીશું અને તો જ આપણે કામ સારું કરી શકીશું. નાનામાં નાની વસ્તુમાં સંવેદના, એને નેગેટિવ તરફ લઈ જવાની વાત જ નથી. હું હંમેશા કહું કે ભાઈ જેટલું જેટલું એટલે હજુ આપણે થોડું મહેનત કરવી જોઈએ. પબ્લિકનો અવાજ આપણને પહોંચવો જ જોઈએ. સંવેદનશીલ સરકાર કોને કહેવાય? કે પબ્લિકનો અવાજ પહોંચે કે ભાઈ અત્યારે હજુ ખોખારીને હા નથી આવતી, એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી હશે એ દૂર કરવાની આપણે એને.